ગામડામાં આવનાર સમયમાં જો પાણી નહીં ખોલવામાં આવે તો આ ગામમાં ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. બધા તૈયાર?
સૌની યોજના સૌની યોજના એટલા માટે લાવવામાં આવી હતી કે ખેડૂતો અને લોકોને પૂરતું પાણી મળી રહે અને જરૂરિયાતના સમયે કોઈ તકલીફ ના પડે અને જે પાક વાવેલો છે તેમાં પૂરતું પાણી મળી રહે. પણ આ યોજના જ્યારે સરકાર લાવી ત્યારે તો મોટા મોટા વાયદાઓ કર્યા કે અમે આ યોજનાથી ખેડૂતોના પાકને ડબલ કરશું. પણ લાગે છે કે આ માત્ર ને માત્ર વાતો કરવા પૂરતું જ હોય છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વીસ ગામોમાં સ્થાનિક રાજકારણને કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે અને હવે કંટાળી ખેડૂતે ચાલીસ વીઘા જમીનમાં રોટાવેટર અને ટ્રેક્ટર ફેરવી દીધું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. થોડા મહિનાઓ પહેલા સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારોના ખેડૂતોને શિયાળામાં તંત્ર દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં વીસ જેટલા ગામોમાં સૌની યોજના અંતર્ગત નાખવામાં આવેલા પાણીના વાલ્વ ખોલી ખેડૂતોને શિયાળુ પાક લેવા માટે પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડવામાં આવતા ખેડૂતો ખુશખુશાલ હતા. ખેડૂતો દ્વારા જીરું, વરિયાળી, ચણા જેવા પાકોનું વાવેતર પણ કર્યું હતું. પણ અચાનક થોડા દિવસ પહેલા નિર્ણય લેવામાં આવે છે અને જે પાણી આપવામાં આવી રહ્યું હતું તેને અચાનક જ બંધ કરી નાખવામાં આવે છે. પાણી બંધ થતાં ખેડૂતોના પાક સુકાવા લાગે છે, પણ કોઈ સરકારી અધિકારી ધ્યાન આપતું નથી અને અંતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ નહીં ઉઘડતા એ ખેડૂતોએ કંટાળી ચાલીસ વીઘા જમીનમાં રોટાવેટર અને ટ્રેક્ટર ફેરવી દીધું છે.
જે આજથી અમને ત્રણ મહિના અઢી મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે અઢાર હજાર રૂપિયાના બિયારણ લાવ્યા હતા. અઢાર હજારના બિયારણ લાવ્યા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં, ઘણો સમય થઈ ગયો. અમે સુરેન્દ્રનગર ઓગણીસ તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી વળે એ લોકોએ અમને ત્રણ કલાક વાલ ખોલી આપ્યો. પછી જે આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં સાઠ વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં, એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું. અત્યારે અમારે ખેડૂતને શું કરવું, આટલું બધું તો નુકસાન થયું. તો હજી છતાં જો આ સરકારને હજી તક જો પાણી દેવામાં ન આવે તો હજી ખેડૂત આગળ આ આ જ રીતે નુકસાન થશે. એ જ રીતે જીમ જીમ જીરાને તાણ પડશે એમ જીરા પાડતા જશે. મારું નામ દુધઈ ગામ અને તાલુકો મૂળી.
સૌની યોજનાના મુખ્ય અધિકારીઓ અને ખેડૂતોને પિયત માટે પાણી આપવા તૈયાર છે. ખાસ કરીને સૌની યોજનાના મુખ્ય વાલ્વોમાંથી તરણેતર અને ખંભાળિયા નજીક પસાર થતા વાલ્વ મારફતે ખેડૂતોને પ્રથમ તબક્કે પિયત માટે પાણી આપવામાં આવ્યું હતું. ખેડૂતોએ વાવેતર કર્યું હતું અને સફળ વાવેતર પણ થયું હતું. ખેડૂતોને આશા હતી કે સારી એવી ઉપજ આવશે, પોતે સારું એવું કમાશે અને પરિવારને પરિવારનું ગુજરાન ચાલશે. પરંતુ સ્થાનિક રાજકારણના કારણે આ સત્ય બન્યું નહીં અને હવે ખેડૂતોના ઊભા પાક સુકાઈ રહ્યા છે. માત્ર બે પાણ બાકી છે ત્યારે દસ દિવસ જો પાણી આપવામાં આવતું તો ખેડૂતોના આ પાક બચી શકતો હતો, પણ સ્થાનિક રાજકારણને કારણે હવે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે સૌની યોજનાના મુખ્ય અધિકારીઓ આ બાબતે પોઝિટિવ છે, પરંતુ સ્થાનિક રાજકારણને કારણે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો ઉગ્ર બની રહ્યો છે. ત્યારે હવે જો હજુ પણ આ માંગણી સ્વીકારવામાં નહીં આવે અને પાણી નહીં આપવામાં આવે તો સુરેન્દ્રનગર લોકો અને ખેડૂતો ભાજપના લોકોને અને નેતાઓને ગામમાં પ્રવેશવા નહીં દે તેવી ચીમકી આપવામાં આવી છે.
ગામડામાં આવનાર સમયમાં જો પાણી નહીં ખોલવામાં આવે તો આ ગામમાં ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. બધા તૈયાર? બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લ્યો, ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ.
ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે એમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.